પધરામણી કરી છે, પણ હમણાં જ જે પહેલગામમાં હુમલો થયો અને હિન્દુઓના દેશમાં હિન્દુઓની હત્યા થઈ, એના વિરોધ ગણો કે એના વિરોધ અથવા તો અમારી વેદના ગણો, આજે અમે કોઈ વાતે ગાતે અહીં સ્થાપના દાદાની કરી નથી. અને અત્યારે પણ અમે અહીં એક યજ્ઞનું આયોજન કર્યું છે. જે મૃતકો છે એમના આત્માને મોક્ષ મળે અને શાંતિ મળે એના માટેથી અમે એક યજ્ઞનું આયોજન કર્યું છે. અને સાથે સાથે અમે સરકાર પાસે એવી માંગણી કરીએ છીએ કે હવે ઘણું બધું થઈ ગયું. ભગવાન ઋષિ કશ્યપની ઋષિ કાશ્મીરમાં ધર્મ પૂછીને જો તમને ગોળી મારવામાં આવતી હોય, અને જ્યારે અમે એક સ્લોગન પણ આજે અમે આપ્યું છે કે હિન્દુ હૃદય સમ્રાટ નરેન્દ્ર મોદી સાહેબની સરકાર અબ કી બાર પીઓકે પાર, એટલે કે હવે ભગવાન કૃષ્ણએ પણ ગીતાજીમાં કીધું છે કે જ્યારે શાંતિનો આખરી કોઈ વિકલ્પ ન હોય અને યુદ્ધથી જો શાંતિ આવતી હોય તો યુદ્ધ કરવું પણ જરૂરી છે. અને સાથે સાથે અત્યારે ઘણી જગ્યાએ મેં જોયું કે બ્રહ્મ સમાજે પોતાના કાર્યક્રમો બંધ રાખ્યા છે, તો એમને પણ હું આપના આ ચેનલના માધ્યમથી એક સંદેશ આપવા માંગુ છું કે બ્રાહ્મણોએ ક્યારેય આવી વાત કરવી ન જોઈએ, કારણ કે આપણે જેનો ઉત્સવ મનાવી રહ્યા છીએ ભગવાન પરશુરામ દાદા, એમણે 21 વખત કોઈ ધર્મ કે કોઈ જ્ઞાતિ વિરુદ્ધ નહીં, પણ અન્યાય સામે જે અન્યાયી રાજાઓ હતા એમને હણવા માટેથી 21 વખત પૃથ્વી ઉપર શાંતિ લાવવા માટેથી પોતે 21 વખત યુદ્ધ કર્યા છે. તો બ્રાહ્મણોએ આવા બહિષ્કાર ન કરવાના હોય, કેન્ડલ માર્ચ ન કરવાની હોય, પણ બ્રાહ્મણોએ બધાએ ભેગા મળી અને સરકાર ઉપર દબાણ લાવવાનું હોય ને એના માટેથી જે ગુમાવવું પડે એ ગુમાવવાની પોતે તૈયારી રાખવી જોઈએ કે 100 રૂપિયાની બદલે 200 રૂપિયા પેટ્રોલ મળે, કદાચ 5 દિવસ ખાવા ન મળે, તો ધર્મ અને રાષ્ટ્ર માટેથી બ્રાહ્મણો અગ્રેસર રહ્યા છે, આજે પણ રહેવું જોઈએ. અને અમે બધા આજે અમે સરકારને એવી અપીલ કરીએ છીએ કે હવે બસ, હવે આના જે ભાષામાં સમજે એ ભાષામાં તમે આ લોકોને ઠોકો.